ન્યૂઝની વિશેષ રજૂઆત Zero Hour કાર્યક્રમ સાથે હું છું યજ્ઞ ત્રિવેદી. દર્શક મિત્રો, આજે Zero Hour કાર્યક્રમમાં ચર્ચા કરવા જઈ રહ્યા છે લોકસભાની ચૂંટણીને લઈને. લોકસભાની ચૂંટણીમાં પ્રચાર અને પ્રસાર કરવામાં આવતો હોય છે અલગ અલગ મુદ્દાઓને લઈને, જે વિકાસની યોજનાઓ જે અત્યારે લાવવામાં આવતી હોય છે તેને લઈને ક્યાંક ચર્ચાઓ થતી હોય છે. સાથે સાથે પક્ષે શું કર્યું, વિપક્ષે શું કર્યું તેના લઈને પણ બાબતો જોવા મળતી હોય છે. ગઈ વખતની જે ચૂંટણી હતી જેમાં જે એમ કહેવાય ને કે જે મોદી ચોર હે એવી બધી જે બાબતો સામે આવી હતી અને તેને લઈને ક્યાંક તમામ લોકો એની ઉપર ઘણા બધા નિવેદનો આપતા હતા નિવેદનો આપતા હતા અને તેની સાથે સાથે તમામ લોકોએ જે હેશટેગનો ઉપયોગ પણ કર્યો હતો. આ વખતની વાત કરીએ તો આ વખતે જે પ્રમાણે મેરા પરિવાર, મોદી કા પરિવાર એ પ્રમાણેના જે અત્યારે હાલ તો હેશટેગનો જે યુઝ કરવામાં આવી રહ્યો છે તે આ વખતે ઘણું મહત્ત્વનું અત્યારે સાબિત થતો હોય છે. કારણ કે જ્યારે જ્યારે ચૂંટણી આવતી હોય છે મુદ્દાઓ અનેક છે, પણ ક્યાંક આ મુદ્દાઓને અલગ તરફે વાળવામાં આવે છે તેવું પણ જોવા મળી રહ્યું છે. વિકાસના નામે શરૂ થતો પ્રચાર અંતે ક્યાંક ઇમોશનલ બેઝ ઉપર જતો રહેતો હોય છે, એટલે કે પરિવારવાદ હોય કે પછી જે જાતિ અને ધર્મ ઉપર પણ ક્યાંક ફોકસ જોવા મળતું હોય છે. એટલે હવે સવાલ એ છે કે અત્યારે મુદ્દાઓ કયા જોવા અને જનતા અત્યારે કયા મુદ્દાઓ જોઈ રહી છે, આ મુદ્દાઓ પર ચર્ચા વિચારણા કરવી છે. ચર્ચા વિચારણા કરવા માટે અમારી સાથે જોડાઈ ગયા છે પ્રશાંતભાઈ ગઢવી કે જેઓ રાજકીય વિશ્લેષક છે, સાથે સાથે રાજેશભાઈ ઠાકર કે જેઓ રાજકીય વિશ્લેષક છે. જે આ બંનેનું સૌથી પહેલાં તો સ્વાગત છે. પ્રશાંતભાઈ, લોકસભાની ચૂંટણીને લઈને પ્રચારને પ્રસાર શરૂ થઈ ગયો. હવે પ્રચારને બદલે પ્રજાનો વિચાર અત્યારે હાલ તો કેવી રીતનો છે ને તે અત્યારે હાલ તો જાણવું ઘણું જરૂરી જોવા મળતું હોય છે. અને આ બધી પરિસ્થિતિમાં વિકાસના નામે જે પ્રચાર શરૂ થઈ જાય અને અંતે ઇમોશનલ જે પ્રચાર હોય ને એની ઉપર અત્યારે તો ફોકસ જોવા મળતું હોય છે, શું કહેશો?
સંસદીય એક વિસ્તારથી ચાલુ કરેલી સફર દિલ્હીના પાર્લામેન્ટ સુધી પહોંચવા માટેની જે કવાયત હોય એમાં ચાલુ થાય ત્યારે પેલા ફિલ્ટર જેવું છે કમ્યુનિકેશન, આપણે ભણ્યા હશું એમબીએમાં કે હું કંઈક કહું અને મારાથી તમારા થ્રુ ચેનલ થ્રુ થઈને રાજેશભાઈ સુધી પહોંચે એટલે અર્થનો અનર્થ થઈ જાય. એમ જ્યારે ઘરેથી નીકળેલો વ્યક્તિ આમ જાણે આમ દેશનો સત્યાગ્રહી હોય, દેશને બદલી નાખવું હોય, ચાર દિશાઓ બદલી નાખવી હોય, આખા દેશમાં જે કંઈ ચાલી રહ્યું છે એ બધું ધુપ્પલ ચાલે છે અને અમે કંઈક સારું લઈને આવવાના છીએ એવી માનસિકતા સાથે ઘેરથી નીકળે, નીકળીને બહુ જ બધી પ્રયત્નો કરે, પછી ધીરે ધીરે ચૂંટણી લડવા આવે એટલે સ્ટેજ ઉપર આવે એટલે મુદ્દા બાય બાય, તમે સામેવાળો હાય હાય, એમાંથી ધીમે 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 અને મોદી સાહેબ છેલ્લી ઘડીએ રેલી કરવા નીકળે ઓપન જીપમાં, આજુબાજુ બધું કોર્ડન થઈ ગયું હોય અને પછી આખા દેશમાં ચર્ચા હોય કે મોદી સાહેબ Gujarat થી છે એટલે Gujarat ની જનતા એમની જોડે ઇમોશનલી જોડાયેલી છે. જેમ તમે વાત કરી, એટલે મુદ્દાથી ઇમોશન સુધીની જે સફર છે એમાં ઘણું બધું એકબીજા પ્રત્યેના ગાળો, આક્ષેપ પ્રતિ આક્ષેપ, બફાટ, બેફામ વાણી વિલાસ, એ બધું થાય. મુદ્દા બંને પાસે છે, કદાચ અત્યારે ભાજપ સાથે વધારે છે, એમની જોડે ભાજપ જોડે મુદ્દા બી વધારે છે અને દસ વર્ષમાં એમણે કંઈક કર્યું બી છે કામ. આપણે જેમ પંચાવન વર્ષમાં કોંગ્રેસે બી ઘણું કામ કર્યું છે, એમ ભાજપે પણ દસ વર્ષમાં ઘણું કામ કર્યું છે. જે કંઈ કીધું એ બધું કરી આપવામાં એ સફળ પણ નીવડ્યા છે. પણ એમને હજી એ જ બીક છે કે કંઈક કરશું ને કોંગ્રેસ અમારી ઉપર હાવી થઈ જશે, એટલે પછી છેલ્લે રામ મંદિર, હિન્દુ મુસ્લિમની જ વાતો કરે છે, કારણ કે એ એમના માટે સૌથી મોટો વોટનો ઢગલો છે. આપણે નથી કહેતા કે છેલ્લી ઘડીએ પરીક્ષામાં પાસ થવું હોય તો જે જે પેપર વધારે, જે ચેપ્ટરમાંથી વધારે માર્ક્સ પૂછાવાનું એ જ ચેપ્ટર કરીએ ને, બીજા બધા ચેપ્ટર હમણાં થોડા છોડી દઈએ બબે માર્ક વાળા. એટલે આ બધા બબે માર્ક વાળા ચેપ્ટર છે, રોડ રસ્તા વિકાસ, ગટર, પાણી, બીજી બધી વાતો, મુદ્દા, આ છે ને બબે ચાર ચાર માર્ક વાળા ચેપ્ટર છે. અને એસી માર્ક કરતા વધારે એ લોકો પાસે હિન્દુ મુસ્લિમનો મુદ્દો છે, એટલે એ ચેપ્ટરોને વધારે પ્રાધાન્ય આપી અને પરીક્ષામાં પાસ થઈ જાય છે, કારણ કે છેલ્લે તો પાંત્રીસ માર્ક પાસ થવાનું છે અને ભાજપ છત્રીસ ટકા વોટથી જ આવ્યું છે. આમાં કે એ સિત્તેર એસી ટકા વોટ તો લાવ્યું નથી, એટલે મૂળ છત્રીસ માર્ક લાયા છે સો માંથી અને પાસ થયા છે. એ પાસ થવા માટે છેલ્લી રાત્રે જે ચેપ્ટરો હોય, ગઈ વખતે પુલવામા હતું, એની પહેલા બીજું બધું હતું, એમ આવા ચેપ્ટરો કરી અને પાસ થઈ જાય છે અને પછી પાંચ વર્ષ રાજ કરે છે. પછી વળી પાછું પાંચ વર્ષ પછી નવું આવશે, જેમાં આ વખતે રામ મંદિર ત્રણસો સિત્તેર ની વાત વધારે છે, રાધર ધેન ક્યાંક Gujarat ના ખેડૂતોને પાક વીમો નથી મળ્યો, રાધર ધેન બિહારમાં હજી પણ રોડ રસ્તાની હાલત, ઇન્ડસ્ટ્રીની હાલત ખરાબ છે, બિહારમાં હજી પણ રોડ રસ્તા નથી બન્યા, ત્યાં ઇન્ડસ્ટ્રી નથી આવી. ક્યાંક નીચે તમે ઉતરી જાઓ તો સાઉથમાં જે કંઈ બન્યું છે એમાં ક્યાંય ભાજપનો, સાઉથ ઘણું ડેવલપ છે, લિટરેસી રેશિયો હાઈ છે, પણ ત્યાં ભાજપની સરકાર ક્યારેય હતી જ નહીં. તો અન્ય સરકારોએ સારા કામ કર્યા છે એ એમનાથી બરદાસ્ત નથી થતું. તો આ બધું વાતાવરણ આવી રીતે બનાવવામાં આવશે અને છત્રીસ માર્ક કેમ લાવવાના છે એની પ્રમાણે ગણતરીથી ચાલશે.
બિલકુલ. રાજેશભાઈ, જ્યારે આપણે પ્રજાની વાત કરતા હોઈએ અને વિચારોની વાત કરતા હોઈએ, આ પહેલાં પણ તમને ખબર હશે કે ચોકીદાર જે હેશટેગ હતું અને તેનો તમામ ભારતીય જનતા પાર્ટીના કેબિનેટ મંત્રી હોય કે પછી કાર્યકર્તા હોય, તમામે તેનો યુઝ કર્યો હતો હેશટેગ હેશટેગથી, અને સાથે સાથે એ ક્યાંક કેમ્પેન એમ કહેવાય ને એ વખતે સક્સેસફુલ થયું પણ હતું, એમાં પણ કોઈ શંકા સ્થાન નહીં. અને આ વખતે મોદી કા પરિવાર જે હેશટેગ અત્યારે જોવા મળી રહ્યું છે, એટલે પ્રચાર ક્યાંક અલગ મુદ્દા ઉપર હોય અને ક્યાંક પ્રજાનો વિચાર અત્યારે તો ક્યાં જઈ રહ્યો છે એ બાજુ પણ પ્રચાર થતો હોય છે તેવું લાગી રહ્યું છે અત્યારે.
જો તમને એક સાદું ઉદાહરણ આપું, ઇંગ્લેન્ડ હમણાં India માં રમવા આવ્યું તો આપણે કેમ ગ્રીન પીચ તૈયાર ના કરી, આપણે સ્પિન વિકેટ તૈયાર કર્યું? કારણ કે આપણા જે બોલર્સ છે એને અનુકૂળ વિકેટ તૈયાર કરો તો આપણને પરિણામ જે છે એ સહેલાઈથી મળે. ભારતીય જનતા પાર્ટીની જે વિકેટ છે એ વિકેટ એ ભાવનાત્મક અને રાષ્ટ્રીયતા આ બંને મુદ્દા ઉપર વધારે વર્ક કરે છે અને એ હિટ વિકેટ કરવામાં એ લોકો સફળ થાય છે. અને આ રાજનીતિ આપણે Gujarat થી જોઈ છે. કર્ણાવતીના મુદ્દે પહેલી અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન આવી ત્યારથી ભારતીય જનતા પાર્ટીનો જે ગ્રોથ થયો ને હવે Gujarat થી મુખ્યમંત્રી થયા, વડાપ્રધાન થયા, એ આખામાં આ જે વિકેટ છે એનો એમનો ફાયદો મળ્યો છે. હવે શું કરવા એ હોમ ગ્રાઉન્ડ છોડે? કારણ કે જે વસ્તુથી તમને સફળતા મળતી હોય એ મંત્ર છે, એ મંત્ર એ પકડી લે. સવાલ એ હતો કે એમની જે પોલિસી છે તો ખબર જ છે તમને, એ લોકો શું કરે છે કે દાખલા તમે કાઠિયાવાડી રેસ્ટોરન્ટમાં જાઓ તો ખાલી કાઠિયાવાડી ટેસ્ટનું જ ખાવાનું મળે, મારો ટેસ્ટ એ ના હોય તો મારે એમાં ભૂખ્યું રહેવું પડે, કાં તો હોટલ બદલવી પડે. પંજાબીમાં જાઓ તો કાઠિયાવાડી ટેસ્ટ હોય તો ખાવાનું ના મળે. આ લોકોએ ફૂડ કોર્ટ અત્યારે શરૂ થઈ છે ને એવી રીતે એમના મુદ્દાઓને વેચે છે કે જે ભણેલો ગણેલો વ્યક્તિ છે એને ડેવલપમેન્ટની વાત એમના સુધી પહોંચાડે, કોસ્મેટિક ડેવલપમેન્ટ કેવી રીતે કર્યું, બુલેટ ટ્રેન, સ્માર્ટ સિટી, આ બધી વાતો, ફાઈવ ટ્રિલિયન ઇકોનોમી, આ બધી વાતો એમના સુધી પહોંચાડે. જે રો માણસ છે, જે ધર્મ સાથે જોડાયેલો માણસ છે, એને રામ મંદિર જે છે એ પીરસવામાં આવે. કેટલાક લોકો એવા છે કે એમની રાષ્ટ્રીયતા છે એ મુદ્દા ઉપર એમની ભાવના જોડાતી હોય તો એમને પછી પુલવામા છે, ત્રણસો સિત્તેર છે, આ બધું વેચવામાં, એટલે ગુલદસ્તો મુદ્દાનો તૈયાર કરવામાં આવે છે અને જેવો એનો ગ્રાહક છે એવા ગ્રાહકને એ વસ્તુ પીરસવામાં આવે છે અને એટલે ભારતીય જનતા પાર્ટી સફળ થાય. સવાલ એ છે કે એક પાર્ટી એ સારું કરે છે, ખોટું કરે છે, કે પ્રજાના મૂળ મુદ્દા ચર્ચાવા જોઈએ કે ના ચર્ચાવા જોઈએ, એ વિષયને આપણે બાજુમાં રાખીએ તો પણ પ્રજાના મુદ્દા ઉપર ભારતીય જનતા પાર્ટીએ આવવું પડે, એ દબાણ ઊભું કરવામાં વિપક્ષ ક્યાંક ને ક્યાંક કાચો પડે. રામ મંદિરનું તમને આમંત્રણ આપ્યું, આમંત્રણ આપ્યું એટલે ટ્રેપ ગોઠવાઈ ગઈ. તમને ખબર જ હતી કે આમંત્રણ આપ્યું છે, હવે જવાનું કે ના જવાનું એ તમારા ઉપર.
હમ હમ
હવે તમે તમારા બે પ્રતિનિધિના મોકલી દઈને હાથ જોડી શીશ ઝુકાઈને આવતા રહ્યા હોત તેમાં વાંધો શું હતો?
હમ બિલકુલ.
પછી જવું કે પહેલા જવું, અધૂરા મંદિરમાં જવું કે પૂરા મંદિરમાં જવું, પોલિટિકલી તમારે શું છે કે પ્રજાની જે ભાવના છે એની સાથે રહેવું પડે. તમે સાર સાચી જગ્યાએ તમે સાચી વાત છે એ ના કરો, ખોટી જગ્યાએ સાચી વાત કરવા જાઓ તો એ રાજકીય નુકસાન તમારે ભોગવવું પડે અને એ જે છે નુકસાન એ વિપક્ષ ભોગવી રહ્યો છે. અને ભારતીય જનતા પાર્ટી હંમેશા આ મુદ્દાઓની ટ્રેપ એવી રીતે ગોઠવે છે કે એની અંદર એ લોકો જે છે કુંડાળામાં વિપક્ષને લાવીને ત્યાં આગળ ફસાઈ દે છે.
હમ
એટલે તમારો જે વિષય છે ને કે ભાઈ ભાવનાત્મકતા રાષ્ટ્રીયતાના મુદ્દાઓ કેમ આવી જાય છે, તો જ્યાં જ્યાં એન્ટી ઇન્કમ્બન્સી હોય, જે મુદ્દા દાખલા તરીકે ઇલેક્ટ્રો બોન્ડ, તો ઇલેક્ટ્રો બોન્ડ ઉપર ચર્ચા કરવાની હોય તો ભારતીય જનતા પાર્ટીના પ્રવક્તાઓ ના આવે, કારણ કે એમને ખબર છે કે આ ડિફેન્ડ કરી શકાય એવો મુદ્દો નથી. તો અને જો હિન્દુત્વનો મુદ્દો હોય તો એ લોકો ઉછળી ઉછળીને મુદ્દા ઉપર બોલે. તો આ આ એક સ્ટ્રેટેજી દરેક પાર્ટીની છે, એની આઈડિયા. અને ભારતીય જનતા પાર્ટીમાં શું છે, ભારતીય જનસંઘની જ્યારથી સ્થાપના થઈ ત્યારથી લઈ અને આજ સુધી આ હિન્દુત્વના એના મુદ્દાથી ક્યારે ભટકી નથી. એટલે એમનો તો પચાસ વર્ષ સુધી આ મુદ્દો હોવા છતાં નુકસાન પણ ભોગવ્યું છે.
હમ
આજ હિન્દુ મહાસભા અને રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘ, આ બંનેમાંથી નીકળેલા લોકોએ ભારતીય જનસંઘની સ્થાપના કરી રાજકીય પક્ષ તરીકે. ત્યારથી લઈને ભારતીય જનતા પાર્ટી બની, પાછા જનતા જનસંઘનું જનતા મોરચામાં વિલીનીકરણ થયું, પાછો જનતા મોરચો વિખરાયો અને અટલ બિહારી વાજપેયી એમ કીધું વખત મસાલ ચિહ્ન હતું કે અમને મસાલ દીપક ચિહ્ન હતું જનસંઘનું, એમણે એમ કીધું દીપક કો બુઝા કે અમને મસાલ જલાઈએ. પછી આ કમળનું ચિહ્ન જે છે એ ભારતીય જનતા પાર્ટી લીધું. પણ આખી એમની આઈડિયોલોજીની અંદર એક દેશ દો વિધાન દો નિશાન, નહીં ચલેગા નહીં ચલેગા, આ નારો જે છે ઓગણીસો પચીસમાં લાગતો હતો, જે બે હજાર ત્રેવીસ સુધી જે છે એની ચર્ચા આપણે કરીએ છીએ. એટલે એમણે એમની જે લાઈન છે, લાઈન ક્યારેય બદલી જ નથી. એ લાઈનને કાઉન્ટર કરવામાં તમે નિષ્ફળ ગયા છો અને એ નિષ્ફળતા છે એનો ફાયદો ભારતીય જનતા પાર્ટી અત્યારે લઈ રહી છે. આપણે દર વખતે ગટર પાણીના આવે વાતો ત્યારે કહીએ છીએ ખાડામાં પડેલો માણસ હોય અને તમે નિર્માણ ન્યૂઝનું માઇક નાખીને પૂછો કેવું લાગે છે, તમે ભાજપને વોટ આપશો તો એમ કહેશે કે હા ખાડો ભલે રહ્યો પણ વોટ તો મારો ભાજપને જ જશે.
બિલકુલ
હવે પ્રજાની જ જો આ માનસિકતા હોય તો એ માનસિકતા સાથે રાજકીય પાર્ટી તો રમવાની જ છે. આજે છત્રીસ ટકા વોટ હોય, ઇલેક્ટ્રોનિક સિસ્ટમની અંદર જેને બહુમતી મળી છે જીતવાનો છે.
બિલકુલ
પાંચ જણા લડતા હોય એમાં બીજાને પાંચ હજાર સાત હજાર આઠ હજાર મળ્યા છે ને એકને દસ હજાર મળ્યા, તો સામે સરવાળો ત્રીસ હજાર નો થતો હશે. તો અભી આ તો સિસ્ટમ છે દેશની, એની અંદરથી જીતીને જવાનું. પછી છત્રીસ ટકા આવ્યો બત્રીસ ટકા આવ્યો, આજ સુધી આજ સુધી ક્યારેય સંસદીય ઇતિહાસની અંદર કોઈ પાર્ટીએ, ઇન્દિરા ગાંધીનો સુરત તપતો હતો ત્યારે ચારસો બે રાજીવ ગાંધી લાયા ત્યારે ક્યારે એકાવન ટકા વોટ કોઈ પાર્ટીને મળ્યા નથી. એટલે એ એ એ વિષય આ વખતનો એમનો ટાર્ગેટ Gujarat ના પરિપ્રેક્ષની અંદર એ છે કે એકાવન થી સાહીઠ ટકાની વચ્ચે ક્યાંક વોટને ટચ કરાવો. આ પાંચ લાખ વાળો જે ટાર્ગેટ છે ને પ્રત્યેક સીટ ઉપર, અને આપણને એમ લાગે કે આ બધાને કેમ લેવામાં આવે, કેમ હવે એવા જ લોકોને લેવામાં આવે છે કે જેમની પાસે સ્કિલ છે, કાં તો કોંગ્રેસના નહીં એમના બલબૂતા ઉપર થોડી ઘણી રાજનીતિ એમની બાકી રહી હોય, એવા જ લોકોને ટાર્ગેટ કરીને આ લોકો લઈ આવી રહ્યા છે અને કોંગ્રેસને બિલકુલ લકવાગ્રસ્ત સ્થિતિમાં મૂકવી છે. છવ્વીસ માંથી છવ્વીસ આવશે એ ભારતીય જનતા પાર્ટીનો વિશ્વાસ છે. કોંગ્રેસ કદાચ એમ કહી શકે કે એકાદ બે સીટ ઉપર અમે ફાઇટ આપી, પણ છવ્વીસ થી સત્યાવીસ થવા જ નથી.
હમ
તો આ એક્સરસાઇઝ શેના માટે? તો એક્સરસાઇઝ પચાસ થી સાહીઠ ટકાની વચ્ચે વોટ શેરને Gujarat ની અંદર ટચ કરાવવા માટેનો જે ટાર્ગેટ છે એની એક્સરસાઇઝ અત્યારે થઈ રહી છે અને એના માટે આ બધું થશે. જે મોદી સાહેબ આવશે ત્યારે પાછા રામ મંદિરની ધૂનો વાગશે, રામ મંદિરનું જે ગીત હતું એ આઉટસોર્સિંગથી રાજકીય પાર્ટીઓ ધર્મનો ઉપયોગ ના કરી શકે, પણ વિશ્વ હિન્દુ પરિષદ તો કરી શકે ને.
બિલકુલ
એટલે ચૂંટણી જાહેર થશે, વિશ્વ હિન્દુ પરિષદની પ્રભાત ફેરીઓ નીકળશે, રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘના કાર્યક્રમો પણ થશે, કથાઓ પણ મોટા મોટા સંતોની ગોઠવાશે ને એની અંદર રામ મંદિરના જે છે મોટા મોટા જે છે બેનર લાગશે અને એમાં પણ રામ મંદિરની વાત થશે.
બિલકુલ બિલકુલ.
એટલે આ આ તમામ વસ્તુઓ ભારતીય જનતા પાર્ટી બહુ વર્ષોથી કરતી આવી છે અને એમને આ રેસીપી વેચતા આવડી ગયું છે. જેને જેવો ટેસ્ટ એવી વાત એને આપવાની અને એની અંદરથી પોતાનું કામ કાઢી લેવાનું.
હમ
પછી એ ફાઈવ ટ્રિલિયન ઇકોનોમીનું પોસ્ટમોર્ટમ કરવા જાય છે કોણ? જીડીપી વધે છે તો જીડીપી સાથે મોંઘવારી ઘટવી જોઈએ, કેમ વધે છે એનો જવાબ કોઈ શોધતું નથી. બેરોજગારી કેમ વધે એનો જવાબ કોઈ શોધતું નથી. તમારી ફાઈવ ટ્રિલિયન ઇકોનોમી થઈ જતી હોય તો એસી કરોડ લોકોને તમારે અનાજ કેમ આપવું પડે છે?
બિલકુલ
તો આ જીડીપી વધે છે એનો પૈસો કોની પાસે જાય છે, કેટલા વર્ગ પાસે જાય છે? આ બધા બહુ જ બધા પ્રશ્નો છે. પણ આ પ્રશ્નો અહીંયાથી આપણે એડ્રેસ કરીએ છીએ, પણ એને કન્વિન્સ નથી. તમે જે દલીલ કરો, તમે જે તર્ક કરો, તમે જે વાત મૂકો સરકારની સામેની, એ કમસે કમ પ્રજાના ગળે તો ઉતરવી જોઈએ અને પ્રજાના ગળે ઉતરે તો તમને જે છે તમારી તરફી વાતાવરણ બને.
બિલકુલ બિલકુલ સાચી વાત છે.
આ થઈ શકતું નથી ને જ્યારે એવું લાગે કે આ મુદ્દો જે છે આપણને મુશ્કેલીમાં મૂકશે ત્યારે એમનો પેલો ભાવનાત્મક રાષ્ટ્રીયતાની ઢાળ જે છે એ વચ્ચે ધરી દેવામાં આવે. એટલે આ એક રણનીતિ છે અને એ રણનીતિ ભારતીય જનતા પાર્ટીને એમાં માસ્ટર ડિગ્રી લઈ લીધી છે.
હમ હમ બિલકુલ સાચી વાત છે. અને સાથે અત્યારે ક્યાંક સવાલ થતો હોય છે કે જ્યારે Gujarat ની વાત કરો કે પછી અત્યારે તો ભારતની વાત કરો, છેલ્લા ટાઈમે અત્યારે તો જાહેર જનતાનો મૂડ ક્યાં છે, કેવી રીતનો છે અને બદલવો કેવી રીતે, એ પણ ક્યાંક અત્યારે તો જે જોવામાં પણ આવતું હોય છે. જ્યારે સ્થાનિક મુદ્દાઓની વાત કરીએ પ્રશાંતભાઈ, કે સ્થાનિક મુદ્દાઓ ઘણા બધા છે, જે રીતે રાજેશભાઈએ પણ કહ્યું, નળ, ગટર અને રોડ રસ્તા હોય, પછી પાણી હોય, એને લઈને આપણે ઘણી બધી વાતો કરીએ છીએ, પણ ક્યાંક ધાર્મિક મુદ્દાઓ આવી જતા હોય છે અને રામ મંદિરનો મુદ્દો જે છે એ ઘણો મહત્વનો અત્યારે તો જે સાબિત થતો હોય છે. રામ મંદિરની જ્યારે પ્રાણ પ્રતિષ્ઠા થઈ ત્યારે ચોક્કસથી ક્યાંક જવાનું હતું, પરંતુ તે ગયા નહીં અને પછી આખે આખો મુદ્દો અત્યારે હાલ તો જે પલટાયો છે. પણ હવે પરિવારવાદ ઉપર અત્યારે હાલ તો બાબત સામે આવી છે. એક બાજુ પરિવારવાદને લઈને જે એમ કહેવાય કે અત્યાર સુધી વડાપ્રધાન NarendraModi એમ કહેતા હતા કે ના, પરિવારે અત્યારે હાલ તો બધું બગાડ્યું છે બગાડ્યું છે તેઓ કહેતા હતા, અને અત્યારે હાલ ક્યાંક રાહુલ ગાંધી એમ કહી રહ્યા છે કે ના, જે મોદી કા પરિવારની વાતની વાત જે સામે આવી છે, પણ જે અસલ મોદી પરિવાર છે એ ક્યાંક અત્યારે હાલ તો દેશને લૂંટી રહ્યો છે, એટલે એ પ્રકારના જે સ્ટેટમેન્ટ પણ સામે આવે છે. એટલે આ પરિવારવાદ એક મુદ્દો હતો, બરાબર, લોકોને ખબર તો હતી, પરંતુ હાઇલાઇટ ક્યાંક અત્યારે હાલ તો વિપક્ષ જ કરી રહ્યું હોય તેવું અત્યારે સામે આવે છે. અને
ભાજપ કે મોદી સાહેબ નવું કશું કરતા જ નથી. એ જૂનું જે કોંગ્રેસે કર્યું છે એનું માત્ર અનુકરણ કરે છે. કોંગ્રેસે શું કર્યું? ઇન્દિરા ગાંધી આખા દેશનું રિમોટ કંટ્રોલ એમના હાથમાં રાખ્યું. નીચે રાજકીય નાની નાની રિજનલ પાર્ટી ઊભી થઈ અને એમને એવું કીધું તમે તમારા રાજ્યમાં સીમિત રહો, દિલ્હી મને રહેવા દો અને દિલ્હી અમારી પાસે જ રહેશે. આખા સંગઠનને જે રીતે નીચે મૂક્યું તો રિમોટ કંટ્રોલ ઇન્દિરા ગાંધી, એ જે ધારે એને જ ટિકિટ મળે. એ પછી ધીમે ધીમે રાજીવ ગાંધી વચ્ચે થોડો ગેપ હતો, એ પછી સોનિયા ગાંધી અને રાહુલ ગાંધી એ જ કર્યું કે નીચે એમને ધારે એનું રિમોટ કંટ્રોલ એમના હાથમાં રાખ્યું. તો ભારતીય જનતા પાર્ટી એ જ કર્યું, મોદી સાહેબે રિમોટ કંટ્રોલ રાખ્યું. એ પછી નાનામાં નાની કોર્પોરેશનની ટિકિટ હોય તોય મોદી સાહેબ ફાઇનલ કરે, વિધાનસભા હોય તોય મોદી સાહેબ, લોકસભા હોય તોય મોદી સાહેબ. એટલે આ મૂળ પરિવાર નથી, રિમોટ કંટ્રોલની વાત છે. પરિવાર એક જ છે ખાલી કે જે ગાંધી પરિવાર. અચ્છા, તો કોંગ્રેસમાં અત્યારે રાષ્ટ્રીય અધ્યક્ષ તો ખડગે સાહેબ છે, નીચેથી આવે છે, દલિત સમાજમાંથી આવે છે, એ તો ગાંધી પરિવારના છે નહીં. એટલે અત્યારે એવું કઈ છે નહીં, પણ મૂળ રિમોટ કંટ્રોલ એમની પાસે છે. એમ ભાજપમાં ઘણા બધા રિમોટ, બધા વસ્તુનું રિમોટ કંટ્રોલ એક માત્ર મોદી સાહેબ પાસે છે. એટલે એકબીજા જે એકબીજા ઉપર કાદવ ઉછાળે છે, હું એવું માનું છું બંને કોઈને કશું કહેવાના લાયક નથી. હા, ગાંધી પરિવાર એટલા માટે કે એમણે બહુ જ પોતાની, એટલે કોંગ્રેસ એટલે ગાંધી ને ગાંધી એટલે કોંગ્રેસ, એ જે સિનોનિમ્સ બની ગયો છે. તો મોદી એટલે ભાજપ અને ભાજપ એટલે મોદી, એની ઉપર જ આખું આ તંત્ર ચાલે છે. એટલે પરિવારવાદનો મુદ્દો મને એવું લાગે છે હવે એમાંથી વધારે બહાર આવી જવું જોઈએ અને ખુદ ભાજપે પણ બહાર આવી જવું જોઈએ, કારણ કે આને નાને ખોસીને. અચ્છા, બીજું તમે જુઓ કે બધું જ છે, તમારી પાસે કરેલા સારા કામ છે. તમે રોજના કંઈક પાંત્રીસ, પેલા ત્રણ કિલોમીટર રોડ બનતો હતો, અત્યારે પાંત્રીસ કિલોમીટર બની રહ્યો છે. તમારી પાસે ઇન્ફ્રાસ્ટ્રક્ચરથી માંડી બધી જ વસ્તુ, તમે ગામડામાં વીજળી પહોંચાડી દીધી, નર્મદાનું પાણી પહોંચાડી દીધું, વીજળીઓ પહોંચાડી દીધી, બધું તમારે બોલવા માટે બધું જ છે. Gujarat માં બહુ જ સારું વાતાવરણ હતું, કોંગ્રેસ જીતે એવી પરિસ્થિતિ હતી જ નહીં. એકસો છપ્પન આવે એવી નહોતી, એકસો વીસ એકસો પંદર સુધી ઇઝીલી આવી હતી. તોય છેલ્લે શું આવીને કીધું કે Gujarat ની જનતાએ ત્રીસ વર્ષથી કર્ફ્યુ જોયો નથી. પતી ગયું, એક જ ઇન્જેક્શન, એક જ ડોઝ આપી દીધો કર્ફ્યુના નામનો, એકસો છપ્પન આવી ગઈ. એટલે મૂળ તમારી જે કેપેબિલિટી છે એ તમે વર્ણવો ને તો એ કમ્ફર્ટેબલ માર્જિન પર તમે બેઠા છો. પણ તોય હવે એ ભાજપને એવું જ છે કે ભાઈ અમે આના એ જનતાની નસ પારખી ગયા છે. ડોક્ટર તમારા હોય ને, ફેમિલી ડોક્ટર, એને તમે ના જાઓ જાઓ બતાવો ના બતાવો ને તો પણ એ સારી રીતે જાણી ગયો હોય કે આ પેશન્ટ વારે ઘડીએ કેમ આવ્યો છે મારી જોડે, એ નસ ખબર છે. એમ ભાજપના જનતાની નસ ખબર પડી ગઈ છે ને એ પ્રમાણે ઇન્જેક્શન આપે છે અને લોકો વોટ પણ આપે છે ધરાઈને. એટલે જેમ ચાલે છે એમ ચાલવાનું છે. આનું સાયકલ ફરતા હજી બીજા પાંચ દસ વર્ષ લાગશે. એ કોણ લાવશે, એ ક્રાંતિ કેવી રીતે આવશે? ઇન્દિરા ગાંધી ઇમરજન્સી લાયા તો આખો દેશ ઊભો થયો, જનતા બહાર આવી, ખુરશી ખાલી કરો જનતા આ રહી હે. મોરારજી દેસાઈનો નારો હતો, જયપ્રકાશ નારાયણનો નારો હતો, સિત્યોતેરમાં એનો સબક મળ્યો. હવે અત્યારે એ માહોલ કે એ જનતા જ નથી અત્યારે કે જે જનતા બહાર આવી શકે. જેમ જીડીપી ની વાત કરી, જેમ એસી લાખ એસી કરોડ લોકોની અન્ન મફત, એ મફત અનાજ ક્યાં મફત જાય છે? તમારા ને મારા ટેક્સના પૈસામાંથી જાય છે. તમે નાનામાં નાની દીવાસળી ખરીદો તમે ટેક્સના પૈસા ચૂકવો છો. અમારા પૈસા તમે ગરીબોને આપો ને એમ કહો અમે મફત રાશન આપીએ છીએ, આ તો ક્યાંનો ન્યાય? પણ એ જનતા ન જાગે. હું કહું છું બેલેન્સ કરો, એવું નથી કે ભાજપને વોટ નહીં આપીને ભગાડી દેવાની છે આપણે. તમે બેલેન્સ કરી, ઓડિટ કરી અને જવાબ માંગતા શીખો કે તમે સારું શું કરો છો, ખરાબ કેટલું કર્યું છે, એનો પણ હિસાબ છે અમારી જોડે. તમે બધું સારું જ કર્યું છે એવું નથી, તમે અમારું ખરાબ કર્યું છે. અમને પણ સિત્તેર રૂપિયા પેટ્રોલ જોઈએ છે, અમને પણ ગેસનો બાટલો પાંચસો છસો રૂપિયા જોઈએ છે, અમને પણ વીજળી સસ્તી જોઈએ છે. અમે નોકરી શોધવા નીકળ્યા છે તો નોકરી ભટક રોડ ઉપર ભટકવું પડે છે. અને અહીંયા કોરોના કાળમાં લોકોના ખાવાના ફાંફા, નોકરીઓ જતી રહી અને અદાણીના શેરના ભાવ ક્યાંય વધતા જાય, અદાણીનું પ્રોડક્શન વધતું જાય, દુનિયાના બીજા નંબરના ધનાઢ્ય થતા જાય. અચ્છા, અદાણીની પોતાની પ્રોડક્ટ શું મેન્યુફેક્ચરિંગની? કશું જ નહીં. માણસની વેલ્યુએશન ક્યારે થાય? તમે કંઈક બનાવો તો તમારી વેલ્યુએશન થાય. અહીંયા કશું. એટલે આ બધું તંત્ર જેમ ચાલે જેમ ચાલશે. આ ક્રાંતિ જનતા લાવી શકશે, બીજું કોઈ નહીં લાવી શકે, કોઈ રાજકીય પક્ષ નહીં લાવી શકે.
બિલકુલ બિલકુલ. અત્યારે હાલ સવાલ એ છે કે જ્યારે ક્રાંતિની વાત આવે, જ્યારે જનતાની વાત આવે, તો ત્યારે અત્યારે હાલ તો જાહેર જનતાએ વિચારવું અત્યારે બહુ જરૂરી જોવા મળતું હોય છે. રાજેશભાઈ, જ્યારે આપણે Gujarat ની વાત કરીએ ને તો Gujarat માં અત્યારે હાલ તો ઘણા બધા મુદ્દાઓ જે જોવા મળતા હોય છે, ઘણા બધા મુદ્દાઓની સાથે સાથે ક્યાંક એમ કહેવાય ને કે છેલ્લે ક્યાંક ફોકસ અત્યારે હાલ તો જે જાહેર જનતા ઉપર અત્યારે હાલ તો જે જોવા મળતું હોય છે કે ના, આ વખતે શું કરવું, કેવી રીતે કરવું. અને સાથે સાથે જ્યારે Gujarat ની વાત કરીએ તો Gujarat માં ક્યાંક અમુક અમુક મુદ્દાઓ પણ અત્યારે બહુ મહત્ત્વના હોય છે, પણ છેલ્લે અત્યારે તમામ પરિસ્થિતિ અત્યારે હાલ તો જેમ કહેવાય ને કે ધાર્મિક ઉપર આવતી હોય છે. અને જ્યારે ધાર્મિક મુદ્દાઓ હોય ને જેમાં અત્યારે પ્રજા કંઈક વિચારતી નથી, માત્ર માત્ર ચલો અત્યારે આ મુદ્દો આવ્યો ને તો પછી એ મુદ્દા ઉપર ક્યાંક ફોકસ જોવા મળતું હોય છે. અને એટલે એમ કહી શકાય કે જ્યારે રાજકીય પક્ષોની વાત કરીએ તો રાજકીય પક્ષો જાહેર જનતાનું અત્યારે હાલ માઇન્ડ કઈ બાજુ અત્યારે હાલ દોડશે તેની ઉપર જ ક્યાંક ફોકસ કરતા હોય છે એ પ્રમાણે.
જો ધાર્મિક મુદ્દામાં કેવું હોય પાછું કે સ્વામિનારાયણ સંપ્રદાય સનાતન ધર્મને વખોડે તો સ્વામિનારાયણ સંપ્રદાય સામે ભારતીય જનતા પાર્ટી આઈને ડિબેટમાં બે શબ્દ કહેવા માટે તૈયાર ના થાય. મોરારી બાપુ સ્વામિનારાયણ સાધુ નીલકંઠ લાડુડી ઉપર ઝઘડો થાય તો એની અંદર સાઈડમાં રહી જાય. એટલે ધર્મ જે છે પાછો એ સિલેક્ટિવ છે કે ભાઈ આ બાજુ બી નથી જવું ને આ બાજુ બી નથી, કારણ કે બંને એમની વોટ બેંક. એટલે આ આ રાજનૈતિક ચાતુર્ય કહેવાય અને રાજનીતિક ચાલાકી કહેવાય. હંમેશા આ લોકો કરતા હોય છે. પરિવારની વાત છે તો બાંસુરી સ્વરાજ કોણ છે દિલ્હીમાં જેને ટિકિટ આપવામાં આવી? સુષ્મા સ્વરાજના દીકરી જ છે ને. પ્રમોદ મહાજનના દીકરી આજે રાજનીતિની અંદર છે જ ને. ઘણા બધા એવા તમને ઉદાહરણ જોવા મળે. અને એ સિવાય પણ બિલકુલ પારિવારિક જ પાર્ટીઓ હોય, દાખલા તરીકે રામવિલાસ પાસવાનની છે કે અકાલી દળ છે કે શિવસેના છે, અપના દળ છે, કેટલા બધા એનડીએ ના ગઠન પક્ષો છે. ચૌટાલાની પાર્ટી છે, હમણાં જે જયંત ચૌધરીને લીધા, એમની પાર્ટી છે. આ બધી પરિવારવાદ ઉપર ચાલતી પાર્ટી, પરિવાર સિવાય કોઈ છે જ નહીં એ પાર્ટીની અંદર, એવી સ્થિતિવાળી પાર્ટીઓ છે. તો એની સાથે ભારતીય જનતા પાર્ટી એનડીએ ની અંદર ઘટક તરીકે છે. જો તમે પરિવારવાદના એટલે ફેમિલી પોલિટિક્સના વિરોધી હોય તો ફેમિલી પોલિટિક્સ જેટલી પાર્ટી કરતી હોય એની સાથે તમારે અંતર રાખવું જોઈએ, પણ એ નથી થતું. પણ આ બધી જે વાત છે એ પ્રજા સુધી સમજાવવાની જવાબદારી જે છે એ વિપક્ષી પાર્ટીઓના સ્પોક્સ પર્સનની છે. બીજી વસ્તુ, ક્રેડિબિલિટીનો સૌથી મોટો વિષય હોય છે. તમે જે વાત કહો છો એ વિશ્વસનીયતા સાથે લોકો સુધી પહોંચવી જોઈએ, કેમ ના પહોંચે? અને જ્યાં સુધી કોંગ્રેસ જે છે નરેન્દ્ર મોદીને ગાળ દેવાની જે પ્રેક્ટિસ છે એને ચાલુ રાખશે, કારણ કે બે છેડા છે, રાહુલ ગાંધીની પોપ્યુલારિટી એની વિશ્વસનીયતા અને નરેન્દ્ર મોદીની પોપ્યુલારિટી એની વિશ્વસનીયતા, એ પહાડ અને તળેટી જેટલું અંતર છે. હવે તમે તળેટીમાં ઉભા રહીને ઉપર થૂકવા જાઓ, થૂક તમારા માથે પડવાનું છે. આ કોંગ્રેસ નથી સમજતી. એટલે વ્યક્તિગત વિરોધ મૂકી દે NarendraModi. જ્યારે જ્યારે એમને NarendraModi ઉપર ટિપ્પણી કરી છે, વ્યક્તિગત કોઈ સ્ટેટમેન્ટ થયું છે, ત્યારે કોંગ્રેસને નુકસાન થયું છે. હવે તમને ભૂતકાળમાં થયેલા નુકસાન ઉપરથી શીખવા ના મળે તો પેઢી દેવા દેવાળું ફૂંકે. આજે ધંધો કરતા હોઈએ, ધંધામાં ખબર પડે આપણને કે ભાઈ આ માલ આપણે પ્રોડક્શન બનાવ્યો છે, એમાં ક્વોલિટીમાં તકલીફ હતી, કાં તો એની જે કિંમત નક્કી કરવામાં એમાં તકલીફ હતી, નુકસાન થયું, બીજી વખતે ભૂલ સુધારવી પડે બીજી બેચમાં. પણ તમે એ ના કરો અને એને પ્રેક્ટિસ ચાલુ રાખો તો એનું રાજનીતિક નુકસાન તમારે ભોગવવું પડે. બીજી વસ્તુ એ છે કે ભારતીય જનતા પાર્ટી બે જણથી ચાલતી હોય, બસો જણથી ચાલતી હોય, બે હજાર જણથી ચાલતી હોય, ત્યાં લેવાયેલા નિર્ણયોની ગોપનીયતા આપણે જોઈ છે કે એટલી બધી હોય છે, કોઈ ક્યાસ પણ લગાવી શકતું નથી કે ભારતીય જનતા પાર્ટી ક્યારે શું અને કોને આપશે. બીજી બાજુ કોંગ્રેસ, તો કોંગ્રેસની અંદર એટલી બધી પારદર્શિતા છે કે એમનો નિર્ણય લેવાય પહેલા છાપાના પાને ચડી જતું હોય છે. એટલે બહુ બધો ડિફરન્સ છે. અને એટલે જ આ બધી જે રાજનીતિ છે, રાજનીતિની અંદર પ્રજા સાથે સંકળાયેલું લોકતંત્ર છે. લોકતંત્રમાં શબ્દ જ આવે છે લોકોનું તંત્ર, એમાં લોકો બહુ જ મહત્વના છે. તમારી વાત કયા લોકો સ્વીકારે છે કયા લોકો અસ્વીકાર કરે છે એના ઉપર ચૂંટણીઓના પરિણામ નક્કી થતા હોય છે. અત્યાર સુધી આપણે જોયું છે કે ભારતીય જનતા પાર્ટીની જે પણ વાત એને આપણે સૈદ્ધાંતિક રીતે એની સાથે સહમત હઈએ કે ના હઈએ, પણ એ વાત પ્રજા માનસની અંદર સ્વીકાર્યતા એની થાય છે અને એના કારણે મેન્ડેટ જે છે ભારતીય જનતા પાર્ટી મળે. બિલકુલ સિમ્પલ વાત છે. અને એ જ એ જ પ્રકારે લોકસભાની ચૂંટણી વખતે પણ તમે જોશો, આપણે તો કોર્પોરેશનની ચૂંટણીમાં રાષ્ટ્રીય મુદ્દા જોયા છે અને આ તો રાષ્ટ્રીય ચૂંટણી જ છે, એટલે આની અંદર ફરી સર્જિકલ સ્ટ્રાઇકે ચર્ચાશે, પુલવામાએ ચર્ચાશે, રામ મંદિરે ચર્ચાશે, ત્રણસો સિત્તેર પણ ચર્ચાશે અને જે એમના વિપક્ષના વડાપ્રધાન કોણ, સૌથી મોટો એ મુદ્દો પણ ચર્ચાશે. તમે મેદાનમાં ઉતર્યા છો તો તમારો જે ગઠબંધન બનાવ્યું છે એનો નેતા કોણ, ખડગે, રાહુલ ગાંધી, અખિલેશ, આ બધા જ પ્રશ્નો જે છે એ પોલિટિકલ ઉભા થવાના છે.
બિલકુલ બિલકુલ સાચી વાત છે.
હવે એનું કાઉન્ટર તમારે લોકો સુધી આપવું પડે અને લોકોને કન્વિન્સ થાય એ તર્કમાં, એ દલીલમાં એ વાતને પહોંચાડી. નહીં પહોંચાડો તો પછી જે પણ મુદ્દા છે લોકો સુધી પહોંચાય, સાચા હોય કે ખોટા, તો એના ઉપર પરિણામો નિર્ભર કરતા હોય.
બિલકુલ બિલકુલ બિલકુલ. એટલે હવે જોવાનું એ રહ્યું કે હવે આ વખતે કેવા પ્રકારનો માહોલ જોવા મળશે, કારણ કે જ્યારે લોકસભાની ચૂંટણી હોય ત્યારે પ્રચાર અને પ્રસારના મુદ્દાઓ તો ઘણા બધા જોવા મળી રહ્યા છે. હવે આગામી સમયમાં કેવા પ્રકારની પરિસ્થિતિ સર્જાશે તે તો આવનારો સમય જ બતાવશે. રાજેશભાઈ, આપનો પણ ખૂબ ખૂબ આભાર. પ્રશાંતભાઈ, આપનો પણ ખૂબ ખૂબ આભાર મારી સાથે જોડાવા માટે. તો દર્શક મિત્રો, આજના વિશેષ કાર્યક્રમો આપશો. નમસ્કાર.